થોડા સમય પહેલા જ ભાજપ દ્વારા ગુજરાતમાં છવ્વીસ લોકસભાની બેઠકમાંથી પંદર લોકસભાની બેઠક પર ઉમેદવારો જાહેર કરાયા હતા, જેમાંથી પાંચ દિગ્ગજ નેતાઓની ટિકિટ કપાતા કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળી રહ્યો હતો. ત્યારે રાજકોટમાં સાંસદ પર ધારાસભ્યો દ્વારા કટાક્ષ કરતો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ભાજપ દ્વારા જાહેર કરાયેલ પ્રથમ લોકસભા ઉમેદવારોની યાદીમાં ગુજરાતના પાંચ નેતાઓના પડતા મુકાયા હતા, જે બાદ રાજકોટના સાંસદ પર વાંકાનેરના ભાજપના ધારાસભ્ય દ્વારા કટાક્ષ કરવામાં આવતા રાજકોટમાં ભાજપ થોડા સમય માટે ગરમ માહોલ જોવા મળ્યો હતો. ત્યારે આ મતભેદ ભાજપને નુકસાન પહોંચાડશે કે ફાયદો, તે તો આગામી સમયમાં જ ખબર પડશે. ભાજપ દ્વારા લોકસભા ચૂંટણીની તડમાર તૈયારીઓ શરૂ કરી દીધી છે, ત્યારે ગુજરાતમાં પંદર લોકસભા સીટ પર ઉમેદવારો જાહેર કરી દીધા છે, તો અમુક જગ્યાએ નવા ચહેરાને સ્થાન આપવામાં આવ્યું છે. રાજકોટ બેઠકમાંથી ઉમેદવાર જાહેર થયાના બીજા દિવસે વાંકાનેરના ધારાસભ્ય જીતુ સોમાણીનો વીડિયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં તેઓ રાજકોટના સાંસદ મોહન કુંડારિયાની ટિકિટ કપાયા બાદ કટાક્ષ કરી રહ્યા હતા. વિડીયોમાં જીતુ સોમાણીએ કહ્યું હતું કે હવે કાર્યકર્તાઓને કોઈ ધમકાવશે નહીં. ઘણા લોકો પક્ષનું નામ બદનામ કરતા, સરકારનું નામ બદનામ કરતા, હિટલરશાહી વાયરતા, કાર્યકર્તાઓનો અપશબ્દ બોલવા જેવી બાબતો મોહન કુંડારિયા પર કટાક્ષ કર્યો હતો. મોહનભાઈ કુંડારિયાએ આ બાબતે તેઓની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે રાજકોટની સીટ પર કેન્દ્રીય મંત્રી રૂપાલાને નોમિનેટ કરવામાં આવ્યા, ત્યારે આજે રાજકોટમાં પહેલી વખત પધારી રહ્યા છે. એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે, તેમજ રાજકોટ જિલ્લાના તમામ કાર્યકર્તાના માધ્યમથી સ્વાગત કરવામાં આવશે. ત્યારબાદ રાજકોટ શહેરમાં પ્રવેશ કરશે, જે બાદ રણછોડદાસજીનું આશ્રમમાં જશે, ત્યાં દર્શન કરશે. ત્યારબાદ શહેર ભાજપમાંથી માધ્યમમાં રેલીનું આયોજન કરવામાં આવશે. તે પછી તેઓ રાજકોટ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે જશે. ત્યારે મોહનભાઈ કુંડારિયાની ટિકિટ કપાવવા બાબતે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે ભાજપ કદી ટિકિટ કપાતી જ નથી. જેમ મસાલ રેલી હોય ને એકબીજાને મસાલ આપે, બીજો ત્રીજાને આપે, આમ ટિકિટ કપાવવાની કોઈ વાત જ નથી. જીતુભાઈ સોમાણીએ કરેલ કટાક્ષ બાબતે મોહન કુંડારિયાએ કહ્યું હતું કે હું કોઈ પણ બાબતને નેગેટિવ રૂપે જોતો જ નથી. અમારે આ કાર્યકર્તા ઊભા છે. જિંદગીમાં મને કદી ધમકી આપતા આવડી જ નથી, ભવિષ્યમાં આવડશે પણ નહીં, ભગવાન એવું શીખવાડશે પણ નહીં. જીતુભાઈ સોમાણીની વાત પર હું કંઈ જ કહેવા માંગતો નથી. હું ભારતીય જનતા પાર્ટીનો સૈનિક છું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરને હું હંમેશા પ્રેમ અને લાગણીથી જ જોતો હોઉં છું. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.